તો શિયાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને જમવાની અંદર તમને બધું જ હાલતું હોય છે, દાળ ભાત શાક રોટલી કાચું સલાડ ને છાશ. પણ તમે એક વસ્તુ નોટિસ કરી કે આની અંદર પાપડ નો હોય તો મજા ન આવે, કાંઈક તો ક્રન્ચી આપણે જોઈએ જ ખાવામાં. હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છો? તો આજે આપણે બનાવવાના છીએ ઘઉંના લોટના પાપડ.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. હું તમને પાપડ બનાવતા શીખવીશ. તો સૌ પ્રથમ આપણે ગેસ પર તપેલું મૂકી દીધું છે અને એક લોટી પાણી આપણે તેમાં મૂક્યું છે. ત્યારબાદ આપણે પાણીને ઉકળવા દેવાનું છે. ઉકળી ગયા બાદ આપણે દોઢ ચમચી એવું મીઠું નાખ્યું છે. જે રીતનું તમે પાણી લીધું હોય એ મુજબનું તમે ખાતા હોય એટલું મીઠું તમારે ઉમેરવાનું છે. ત્યારબાદ મીઠા જેટલું જ મેં આવડો ગાંગડો એટલે કે દોઢ ચમચી જેટલું જ ખારો ઉમેર્યો છે, પાપડિયો ખારો. તો ઉકળી ગયું છે આપણું પાણી, એકદમ આપણે ઉકળવા દેવાનું છે પાણીને. ત્યારબાદ આપણે જીરું નાખવાનું છે તેમાં. જીરાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે પાપડમાં. ત્યારબાદ આપણે સાઈડમાં લોટને પણ ચાળી લીધો હતો. આ ઘઉંના લોટને પાણી ઉકળી ગયા બાદ તેમાં ઉમેરતું જવાનું છે અને વેલણની મદદથી એક રસ બધું હલાવી અને સરસ મિક્સ કરતું જવાનું છે.
લોટને તમારે મિક્સ કરતો રહેવાનો છે જ્યાં સુધી ગાંગડા ન રહે ત્યાં સુધી. તમારે ધ્યાન રાખવાનું છે આની અંદર લોટના ગાંગડા ન રહે, એટલા માટે આપણે શું કર્યું છે, પાણીની અંદર થોડો થોડો લોટ આપણે નાખીને તેને મિક્સ કર્યું છે.
એકદમ આ રીતે આપણે હલાવી લેવાનું છે. તપેલાને ગેસ પર નીચે ઉતારી અને એકદમ સરસ આપણે ફરી એકવાર હલાવી લેવાનું છે વેલણની મદદથી. આ ખીચી એકદમ સરસ એક રસ થઈ જવી જોઈએ. ત્યારબાદ આપણે એક કાથરોટમાં તેલ લગાવી, ચમચામાં પણ તેલ લગાવી અને આપણે બધી આપણી ખીચીને એમાં ઠલવી લેવાની છે. આ રીતે થોડી થોડી ખીચી બધી આપણે સાઈડમાંથી ઉખેડી અને ઠલવી લેશું બધી ખીચી. આ તમે જોઈ શકો છો ખીચીનો કલર લાલ આવ્યો છે, પણ આપણે જ્યારે ખીચીને બાફશું ત્યારે એકદમ કલર ફરી જશે અને પીળો સરસ થઈ જશે આપણો ખીચીનો કલર. ત્યારબાદ સરસ પાપડ સફેદ બનશે. આ કોથળીને ઉપર તેલ લગાવી અને આપણે લોટને એકદમ મસળી લેવાનો છે, કારણ કે આ લોટ ધકતો હોય તો આપણે આ કોથળીની મદદથી સરસ એને ટૂંપી શકીએ.
તો હવે આપણે ઢોકરિયું લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. ઢોકળિયાની અંદર થોડુંક એવું પાણી આપણે ભરી લીધું છે, જેથી કરીને આપણું ખીચી છે જે બફાઈ જાય. ત્યારબાદ તેની પ્લેટ ઉપર પણ થોડુંક એવું તેલ લગાવી દીધું છે, જેથી કરીને આપણી જે ખીચી છે તે તેની ઉપર ચોંટી ન જાય. આપણે આની અંદર તેલનો બધી વધારે ઉપયોગ કર્યો છે, જેથી કરીને આપણી ખીચી ક્યાંય ચોંટી નહીં જાય. અને મસ્ત મજાની મસળીને તમારા હાથના મદદથી હવે તે ખીચીને આપણે લુવા કરી નાખવાના છે મોટા મોટા, અને તે લુવાને તમારે ઢોકરિયાની અંદર રાખી દેવાનું છે બાફવા માટે.
તમે જોઈ શકો છો આ લોટ બફાઈ જાય એટલે આપણે સરસ કલર ચેન્જ થઈ જશે. પાંચથી દસ મિનિટ સુધી આપણે આને સ્ટીમ કરી લેવાનું છે. તો દસ મિનિટ થઈ ચૂકી છે. આપણે કપડાની મદદથી આપણે ઢોકરિયું જોઈ જઈશું. તમે જોઈ શકો છો કલર ચેન્જ થઈ ગયો છે આપણી ખીચીનો. અને ફરી એકવાર આપણે કાથરોટમાં લઈ અને સરસ એને મસળવાનું છે. ત્યારબાદ આપણે એક પાટલામાં તેલ પાણી લગાવી અને આપણે જબલાની પ્લાસ્ટિકની કોથળી હોય એને આ રીતે કટ કરીને લગાવી દેવાનું છે. તો જેથી કરીને આપણે આ લાકડાનો પાટલો છે એટલે આપણે પાપડ તેમાં ચોટે નહીં. પ્લાસ્ટિક ઉપર સરસ પાપડ વણાય છે અથવા તો તમે પ્લાસ્ટિકનો પાટલો પણ લઈ શકો છો.
તો ત્રણ ચાર વસ્તુ લઈને મમ્મી હવે ઉપર ચડી ગઈ છે. ત્રણ ચાર વસ્તુમાં શું છે? પેલું તો ખીચી છે, બીજી આ કોથળી લઈ આવી છે, વેલણ લઈ આવી છે અને પાટલો લઈ આવી છે. હવે આગળ મમ્મી હવે સમજાવશે કે કઈ રીતના ટિપ્સ એન્ડ ટ્રીકથી પાપડ વણવાના હોય છે. આ જ છે મેઇન કામ. અત્યારે તમે વિડીયો જુઓ છો અત્યાર સુધી, તેનું કારણ એ જ છે કે તમને પાપડ તમારા સરખી રીતના વણાતા નથી અને વણાઈ જાય છે તો ફાટી જાય છે. હવે એની બધી ટિપ્સ અને ટ્રિક્સ આપશે મમ્મી.
આ આપણે એકદમ મસળી લીધું છે ગોયણું. ગોયણું બનાવી અને આપણે પાપડ વણવાની તૈયારી કરશું. આ રીતે માથે ફરી એક પ્લાસ્ટિક આપણે મૂકી અને આપણે ધીમે ધીમે પાપડને વણવાનો છે. સાઈડ સાઈડમાંથી કોર ખેંચી અને એકદમ સરસ સ્મૂથ પાપડ વણી લેવાનો છે. આ તમે જોઈ શકો છો એકદમ વ્હાઈટ પાપડ થઈ ચૂક્યો છે આપણો. કેવી લાલ ખીચી હતી એમાંથી પણ સરસ થઈ. આપણે સ્ટીમ કરવાના છે.
અને ગાંગડી ન પડે એ રીતે આપણે એકદમ સરસ હલાવવાનું છે ખીચીને. આ ટ્રીક તમારે અપનાવવાની છે, તો જ પાપડ તમારા બહુ સરસ બનશે. સરસ એક સરખો આપણો પાપડ વણાઈ ચૂક્યો છે. ત્યારબાદ આપણે ઉથલાવી લેશું. જો તમને વેલણથી ન ફાવે તો આ રીતે તમે બેગને કોથળીને, પ્લાસ્ટિક બેગ છે એને આપણે આ રીતે ઉથલાવી લેશું અને એમાં જ પાપડ ઉથલાવી અને સરસ આપણે સાડી ઉપર પાથરી દેશું. આ રીતે હળવે હળવે હાથે આપણે પાપડને પકડી કોરેથી અને આપણે પ્લાસ્ટિકની બેગ છે કોથળી એને હટાવવાની છે. આ રીતે ધીમે ધીમે પાપડ ચોટી ન જાય એ રીતે ઉથલાવી લેવાનો છે. અને જો વેલણની મદદથી ફાવે તો એ રીતે પણ તમે ઉથલાવી શકો છો. આ બીજો પાપડ હું તમને એ રીતે બતાવીશ. આ વેલણ પર પણ આપણે આ રીતે ઉથલાવી અને સાડી પર પાથરી શકીએ છીએ. આ તમે જોઈ શકો છો આપણા પાપડ બહુ મસ્ત વણાઈ ગયા છે. ચાલો, આપણા પાપડ બધા વણાઈ ગયા છે, રેડી થઈ ચૂક્યા છે. હવે આપણે સાંજ સુધી રાહ જોવાની છે. આ તડકો વયો જાય ત્યાં સુધી આપણે વેઇટ કરવું પડશે. તો આપણા પાપડ સુકાઈ ચૂક્યા છે, તમે જોઈ શકો છો એકદમ ખાખડી જેવા થઈ ગયા છે આપણા પાપડ. આટલો ઢગલો થઈ ગયો પાપડનો. વાહ ભાઈ, એક લોટીમાં તો ઘણા બધા પાપડ થયા. આ હવે આપણે જોશું પાપડ શેકીને પણ હું તમને બતાવી દઉં. ચાલો આપણે એને શેકી લઈએ. જીરાની સ્મેલ પણ બહુ સરસ આવી રહી છે અને શેકવા પર તમે જોશો બહુ જ સરસ સુગંધ આવે છે જીરાની. તો જો તમે જીરું ન નાખતા હોય તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અને જો અમારા વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે અવનવા વિડીયો આવતા રહેશે. તમે જોઈ શકો છો આપણો પાપડ રેડી થઈ ચૂક્યો છે, શિયાળા સ્પેશિયલ પાપડ.